ધોળા દિવસે મંદિરમાં તસ્કરોનો તરખાટ, સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ. કડીના કાસવા ગામે આવેલ મંદિરમાં તસ્કરો રિક્ષા લઈને આવી પહોંચ્યા અને દાનપેટી તોડી રોકડ રકમ લઈ ફરાર. કડી તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે તસ્કરો મોકલું મેદાન જોઈ ગરફોડ ચોરી, વાહન ચોરી જેવી અનેક ચોરીની ઘટનાઓને અંજામ આપતા રહીશોમાં ફફડાટ મચી જવા પામ્યો છે. થોડાક દિવસ અગાઉ 20 દિવસોમાં નાની કડી સીમમાં આવેલ એક સોસાયટીમાં તસ્કરો બે વખત રાત ક્યાં હતા, જ્યાં બંને વખત ચોરીને અંજામ આપી ફરાર થઈ ગયા હતા, જે ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી. જે ચોરીનો ભેદ હજુ ઉકેલાયો પણ નથી. જ્યાં ફરી એકવાર કાસવા ગામે મંદિરમાં રિક્ષા લઈને ધોળા દિવસે તસ્કરો આવી પહોંચ્યા હતા અને મંદિરને નિશાન બનાવી મંદિરમાં રહેલ દાનપેટી તોડી રોકડ રકમ લઈને ફરાર થઈ ગયા હતા, જેની પણ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થવા પામી હતી.